વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાની જંગી બહુમતીથી જીત થતા તળાજામાં ફટાકડા ફોડી ઉજવણી કરાઈ. ગુજરાત સહિત દેશ વિદેશમાં ચર્ચિત સીટ એવી વિસાવદરની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અહીં આ બેઠકના આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. ગોપાલ ઇટાલિયાની જંગી બહુમતીથી અને મોટી લીડથી જીત થઈ છે. ભાજપને આ વર્ષે કારમી હારનો સામનો કરવો પડ્યો છે, જ્યારે કોંગ્રેસને પણ સામાન્ય મતો મળ્યા છે. ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બનતા તળાજા શહેરમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા જીતની ઉજવણી કરાઈ, જેમાં બજરંગદાસ બાપા ચોક તેમજ ગોપનાથ રોડ પાસે આવેલ છગનભાઈ કોટડાવાળાની દુકાન પાસે ફટાકડા ફોડી તેમજ એકબીજાના મોં મીઠા કરી જીતના વધામણા કરવામાં આવ્યા અને આનંદ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ કમલેશ ઢાપા.
તળાજાની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર, હોદ્દેદારો સૌ ભેગા મળી એ ફટાકિયાનો કાર્યક્રમ ઉજવ્યો છે બજરંગદાસ બાપા ચોકમાં ગોપાલભાઈ જીત્યા એની માટેનો.